Shri Ramdev digital Bhuteshwar.
બેઠ ઘોડીલા. આ ઘોડીલા તમને એમ ખેલવા ન મળે. જ્યારે તમારા માતુશ્રી તમને દૂધ પાવે ત્યારે તમારે હઠ લેવાની છે. પહેલા ઘોડીલા ને પછી દૂધ. ચાલ ઘોડીલા.
આજ પીવો રે પીવો રે રામદેવ દૂધડા રે. ઓને ગોવરી ગાયોના દૂધ બેટા મારા, તમે પીવો રે પીવો રે રામદેવ દૂધડા રે. યાર હે માતા પેલા રે ગોડલા પછી દૂધડા રે. યાર
હા, હું તમને હમણાં ઘોડીલા લઈ આપું.
માતાજી બોલાવે પ્રધાન યાર.
અરે માતાજી, અત્યારે મારું શું કામ પડ્યું? પ્રધાનજી, કામ તો એક છે કે બંને કુંવરો હઠ લીધી છે, પહેલા ઘોડીલા અને પછી દૂધડા. તો આપણા રાજ્યમાં સારામાં સારો કાપડિયો હોય તેની પાસે લીલું કાપડ લઈ રામદેવ રામદેવ માટે ઘોડીલા સીવી રાખો.
બહુ સારું માતાજી. કોઈ છે હાજર?
લોન કોઈ કાપડિયો, રાજાના રાજમાં કાપડિયો.
હલો, કાપડ આવી ગયો કાપડ. શું વેચાયેલા? કાપડ વેચું છું. સારું એવું લીલું કાપડ હોય તો કાંઈ.
જો પ્રધાનજી, આ લીલું કાપડ. કાંઈ વાંધો નહીં. હા પ્રધાનજી, આ કાપડનું તમારે શું કરવાનું?
મારે રામદેવ વિરમદેવ માટે ઘોડીલા બનાવવાના છે.
તો આ કાપડ મારા તરફથી ભેટમાં.
કાંઈ વાંધો નહીં. કાપડ તો મળી ગયો, લાવે હું દરજીને બોલાવું. એ યાદે પરદાન બોલાવે દરજી આવજે રે.
હે આજે પરધાન બોલાવે દરજી આવજે રે.
એ આવજે ને રાજ દરબાર પરદાન બોલાવે દરજી આવજે રે.
એ આજે પરધાન બોલાવે દરજી આવ્યો રે.
આવ્યો રાજ દરબાર પરધાન બોલાવે દરજી આવ્યો રે.
અરે પ્રધાનજી બોલો બોલો, શું કામ બોલે?
અરે દરજી, કામ તો એક છે, તારે ઘોડેલા બનાવવાના છે.
શેના બનાવવાના છે?
અરે દરજી, કાપડના.
અરે પ્રધાનજી તમે ગાંડા નથી થઈ ગયા ને? લાકડાના હોય, લોખંડના હોય, ગારાના હોય, કાપડના ઘોડીલા ક્યાંય ભાલ્યા તમે?
ના ના દરજી, મારી કાંઈ ભૂલ નથી થતી.
તો પ્રધાનજી મને તો આવડતા નથી,
અરે તું તારી દરજણને પૂછી લેજે, બાકી ઘોડેલા તો મને બનાવી દેવા પડશે.
દર્જનને તો હું પૂછી લઈશ, પણ અઠવાડિયા પછી લઈ જજો.
અરે અઠવાડિયાની ક્યાં વાત કરે, આ તો હું હવારમાં જ લઈ જાય.
અઠવાડિયા પર નહીં હાલે?
નહીં નહીં, હવારમાં જ લઈ જાય.
વાંધો નહીં, હાલો. હા પ્રધાનજી તો કાપડ દઈને વયા ગયા છે, તો કાલ મારી દર્જનને બોલાવીને એને જાણ તો કરું. આજે દરજી બોલાવે દરજણ આવજે.
હે આવ્યા આપણી દુકાન દરજી એ બોલાવે દરજણ આવ્યા રે.
હા દરજી, તારે ક્યાં કામ પડ્યું?
દર્જન તને બોલાવવાનું કારણ તો શું હોય, તને ખબર તો છે, મને ચા પીવાનું મન થાય એટલે હું તને બોલાવું.
રાતના બે વાગ્યા, બે વાગ્યા ચા ન બનાવે.
દર્જન તું મને ચા બનાવી દે ને તો રાજમહેલી કાપડ હારું આવેલું છે તો તને દેખાડીશ, આપીશ નહીં.
રાજનું કાપડ મોડું નહીં, જોવા તો આપો,
તને નો આપું, તું મોહી ગઈ હોય તો
જોવા તો આપો.
તું તો તારી માં છે, તને તો આપું. તું દેખાડ્યા વગરનો રહેવાનો નહીં, તો દેખાડતો નહીં. હાલે જોઈને પાછું આપજે મને પાછું.
બસ બેટા, રવા દે.
જો બસ.
અરે આ કાપડ તો કેવું ઈદ કે ભરેલું, આનો મેં કબજો સીવાય તો હું કેવી રૂડી લાગુ.
અરે દર્જન એના રવાપીરના ઘોડેલા સીવવાના છે.
ના રે ના, આનો તો કબજો સીવો.
અરે કાપડ છે તારી મરજી એ મારું નામ મનસુખ લાલ દરજી.
અરે કાપડ લેવું ના લેવું મારી મરજી, મારે રસોઈ કરવાની નથી મરજી.
અરે રસોઈ કરવી તારી મરજી, મારે લોજે જમવાની છે મરજી.
અરે લોજે જમવું ના જમવું તમારી મરજી, મારે પાણી ભરવાની નથી મરજી.
અરે પાણી ભરવું ન ભરવું તારી મરજી, મારે પરબે પીવાની છે મરજી.
અરે પરબે પીવું ના પીવું તમારી મરજી, મારે પિયર જવાની છે મરજી.
અરે પિયર જવું ન જવું તારી મરજી, મારે સસરે જવાની છે મરજી.
મારા બાપાને શું જાય તમારે?
તમે વયા તો આયા ભૂખ્યા વળવું ન થઈ જાવ.
જ્યાં ભૂંડા લાગો ત્યાં નો હારા લાગો.
અરે ઘર તમે અત્યારે બધા રહે છે ને, મારે શું રહેવા વાંધો?
ના રે ના, બધા તાર બાપાને ફૂલવા જોઈએ. બાપ નહીં, ઓપરેશન લેતા હું તો.
મારી નાખશો બાપ.
ઓપરેશન નહીં બધા. અરે મારો દરજી ગુલાબનો ગોટો, એનો મુંબઈ પડાવું એક ફોટો.
અરે દદણ નામે ઘરમાં મોટો, હજુ ભાળ્યો નથી મારો ફોટો.
અરે મારા બબલાના હાથમાં વાટક્યો, મારો દરજી લાગે મને લાટક્યો.
અરે મારા બબલે ના હાથમાં ભાઈ મારી દર્જન લાગે મને લાટકી.
અરે મારા બબલાના હાથમાં હુડો, મારો દરજી લાગે મને રૂડો.
અરે મારા બબલેની શેડમાં ધૂળો, મારી દર્જન લાગે મને રૂડી.
થોડી લાગે માપ લઈ લે.
ભાઈ એવો ગોટો ગોટો મને મારી નાખ્યો.
આપણે મુંબઈ જવું, મુંબઈ જઈને ફોટો પડાવીશું, પછી એને એનો હુકણનો હાર હુકણ ના ના ભૂલ થઈ ગઈ મારી.
હા જો હુકડ નો નહીં, હું મરી નથી ગયો, હુકડ નો હાર ચડાવો આનો.
ના ના ભાઈ, ગુલાબનો હાર ચડાવી.
જો હા તો ભલે ગુલાબ નો ચડાવો.
હાલો તો આપણે શું કરવાનું છે આનું?
એના દર્જન રામાપીરના ઘોડીલા સીવવાના.
અરે હું જુગાડ કરું ને તમ તારે.
હું કેતો
જો આનું હે ને આપણે ખોડું બનાવી ખોડું બનાવી નાખવાનું, બરોબર?
હમ હા હા હા
ઘોડાનું. પછી જે કાપા હોય છે ને આપણે ઘરે પડ્યા છે એમ થાય કાપા, એ ભરી દેવાના, બરોબર?
હા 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 જો કા તને બોલામાં આ એટલો ફાયદો પડ્યો તો પણ તું આમ કેમ કે મારી હારે વડસટ કર્યા કરે બાજા કરે.
અને જે કાપડ હોય છે એનું માપ લઈ લેવાનું. તો કારક બોલાવો બાજુ તો પડે ને, કોકને લાગે કે આ બેન પડતું નથી.
હા એ વાત થાય છે.
તો
આપણે કોકને બતાડીને આપણે બેન હેપી દેવાની એમ ને.
હા એમ તો એમ થોડો જઈ માપ લ્યો.
હાલો તમે જાઓ, હું આગળ તમે માપે લેવું પડશે.
તો જોજો ઓળખાણ ટૂંકું પડ્યું બ્લાઉઝ.
જો આ મારી હારી ખતરનાક છે.
હા એમ હરખુંમાં જોજો બેટા, ધ્યાન રાખજો.
આ તું તું આની કર,
હા એમ એક આમ કર્યું પડે.
આ તું તારી માનું માપ લો એ તું જો. લે એક વાર તો નાનો છો ને ઊંચી થાય.
જોઈજો, ઘટે નહીં.
હું આંબો એટલો લાય જોઈ જજે.
બટા ધ્યાન રાખજો.
ભાઈજી જાદુ કાપડ ઘટશો ને દરજણ તું મારી નાખીશ આમને.
હા, રાતને દી વધુ પછી ઘટે જ ને.
તારે તારે હજી સીવી કેટલી પડી? તું પહેરતી તો નથી જ કે. તાકર મોટી સીવી નાખો તો મોટી સીવી એમ ન કહેતો ભાઈ. તો જોઈ લો તારું ભાઈ લેવાનું છે.
બરોબર. હાલે મારે શર્ટ બનાવવું.
મારવા ભાઈવાના બધા.
સમજા તમે મૂંઝામાં આપણે થઈ ગયા જુદા જુદા.
આ બટા જોજે જો બરોબર ને?
બરોબર.
હવે તમે ફટાફટ ખાઓ બની નાખો જાઓ તો તમારે બધાની વસ્તુ તૈયાર કરી દો બરોબર? આજે હીરા શિરના કાપડ દરજી રે તાર રે,
હે આજે હીર શિરના કાપડ દરજી રે તરે.
એ હૈયા મને હરખન માય હીરા શિરના કાપડ દરજી રે તાર રે.
એ અમારે હરખન માય હીર શિરના કાપડ દરજી રે તરે.
આજે એક રે વાર નો રે દરજન કબજો શિવો,
હે આજે એક રે વાળનો રે દરજન કબજો શિવો.
ઓ પારે વાર ના ઘોડીલા એક રે વાર નો રે દરજન કબજો શિવો.
હે પાઈ વાળનો ઘોડો રે કરે વાળનો રે દરજન કબજો શિવો.
આજે મનડા સોરાણા કબજો શિવવા મારે,
હે આજે મનડા સુરાયા કબજ શિવો મારે.
એ ઘોડીલામાં ભર્યા જૂના તીર મનડા એ સોરાણા કબજો શિવવા મારે.
હે ઘોડીલામાં ભરા જૂના શી મનડા સુરાણા કબજ શિવાને રે.
દરજે દરજે
તમે તો બહુ ઉતાવળથી ના આવ્યા
ઈ તો હું તને કહીને તો ગયો તો ખબરમાં વહેલા જ આવી છે એમ.
તો ઉતાવળમાં પ્રધાનજી ઘોડીલા તો સીવી નાખ્યા પણ
પણ પણ હું જે હોય કે ને તું તારે એમાં તું કાંઈ વાંધો નહીં, રસ્તા હું કરી નાખીશ તું તારે કરી નાખો.
ખાલી કાન પૂંછડી વાંકા છે. સીધા કરી નાખશો ને? પ્રધાનજી ઈ રાજમાં બોલાય બોલાવશો તો ખરી ને?
રાજમાં બોલાવીશ તને. હવ હવ બોલાવો બોલાવો, આખી રાત બગાડે તો ભલા ઇનામ લેવાનો બોલાવો.
એ હારું હાલો.
ઘોડીલે બેસો રામા પીર, ઘોડીલા ખેલવો રામા પીર.
ઘોડીલા ખેલવો રામા પીર, ઘોડીલે બેસો રામા પીર.
ના બાળ ઘોડીલા ખેલવો રામા
માતા મિલન દેવના બાળ ઘોડીલા ખેલવો રામા પીર.
પીર, દેવના વીર ઘોડીલા ખેલવો રામા
વીરા વીરમ દેવના વીર ઘોડીલા ખેલવો રામા પીર.
બેસો રામા પીર, ઘોડીલા ખેલવો રામા.
ઘોડીલે બેસો રામા પીર, ઘોડીલા ખેલવો રામા પીર.
એ તમે પીવો પીવો રામદેવ પીર દૂધલડા.
એ તમે પીવો પીવો રામદેવ પીર, દૂધલડા પીવો ને.
એ માતા
માતા મિલન દેવના બાળ દૂધલડા પીવો ને.
પીવો પીવો રામદેવ.
એ તમે પીવો પીવો રામદેવ પીર, દૂધલડા પીવો ને.
અરે બંને કુંવરો ઘોડીલા ખેલી વેલા રાસરમ આવજો.
ઓહે રામદેવ રામદેવ રમતા વડલા હેઠ જો, હિતા તો વડલો રે વરસાવો હાસા પોતરે. ઓએ નાથી પીર રામદેવે ગણગણતી મેલી જોટજો. હિતા તો આવીને ઊભા રે ગાયના ગોદરે. ઓ વીરા માર્ગડો બતાવ રે પોકરણ શેરના. ઓ વીરા જમણે રો માર્ગ રે પોકરણ શેરના. એનાથી પીર રામદેવે ગડગડતી મેલી જોટજો. હેતા તો આવીને ઊભા રે કુવા કાઠડે. ઓએ કુવાની પનહારી પૂછો મારી બેનયો.
ઓ બેની માર્ગ રે બતાવ રે પોકરણ શેરના. ઓ વીરા માર્ગ રે બતાવ રે પોકરણ શેરના. ઓ વીરા જમણે રો માર્ગ રે પોકરણ શેરના. ઓએ નાથી પીર રામદેવે ગડગડતી મેલી જોતજો. એ તો આવીને ઉભા રે યજમલવાડીએ. ઓ વીરા માર્ગ રે બતાવ રે પોકરણ શેરના. ઓ વીરા માર્ગ રે બતાવ રે પોકરણ શેરના. ઓ વીરા જમણે રે માર્ગ રે પોકરણ શેરના. ઓ એનાથી પીર રામદેવે ગડગડતી મેલી જોતજો. એ તો આવીને ઊભા રે રાણીયલ શોકમાં.
હા નાના બંધુ, હવે તમે ઘોડીલા.
ઘોડીલે ખલવે રામા પીર, ઘોડીલે બેસે રામા પીર. માતા નીલદેવના બાળ ઘોડીલા ખલવે રામા પીર. પિતા અજમલના બાળ ઘોડીલા ખલવે રામા પીર. વીરા વીરમદેવના વીર ઘોડીલા ખલવે રામા પીર. ભગવતી સગુણાના વીર ઘોડીલા ખલવે રામા પીર. તમે જુઓ જુઓ રામદેવ જાય લીલુડે ઘોડલે સડીએ. એના દર્શનની મેળાવડી જાય લીલુડે ઘોડલે સડીએ.
તા વીરલ દેવના બાળ લીલુડે ઘોડલે સડી.
હે પિતા યજમલ રાયના કુંવર લીલોડે ઘોડલે સડીએ. હે બેની સગુણાના વીર લીલોડે ઘોડલે સડીએ.
જુઓ જુઓ રામદેવ જાય લીલુડે ઘોડલે સડી.
ઈ તમે જુઓ જુઓ વીરો મારો જાય લીલોડે ઘોડલે સડીએ.
રાજા વિરમ દેવ રૂવે રે રાણિયાલ શોક મારે.
હે આજ વીરમ દેવરું રે રાણીએ શોક મારે. અને જો મારા નાના ભાઈની વાટ વીરા મારા, એ આજ વીરમ દેવરું રે રાણીએ શોક મારે. રે આજ નાના ભાઈ ગયા રે આકાશ માર્ગે રે આ. અને તૂટી મારા બંને ભાઈની જોડ વીરા મારા, મારા નાના ભાઈ ગયા રે આકાશ માર્ગે રે આ. રે આજ વીરમ દેવ બોલાવે માતાજી આવજો રે આ.
અહરી મારી રાણી જો બેટા મારા, આજ વિરામદેવ બોલાવે માતાજી આવ્યા રે. અરે મોટા બંધુ વિરામદેવ, એટલા બધા રુદન શા માટે કરો છો?
અમે બંને ભાઈઓ ઘોડીલા ખેલવતા ઘોડીલા ખેલવતા ખેલવતા નાના ભાઈ આકાશને માર્ગે
અરે મોટા બંધુ વિરામદેવ, તમે રુદન ન કરો, રાજમાં ખબર આપો અને નાના ભાઈની હમણાં સંભાળ લેવડાવું છું.
એ આજે માતાજી બોલાવે પરધન આવ્યા રે. અરે માતાજી, અત્યારે મારું શું કામ પડ્યું?
અરે પ્રધાનજી, કામ તો એક છે કે બંને કુંવરો ઘોડીલા ખેલવતા તેમાં નાનાભાઈ રામદેવ આકાશ માર્ગે ચાલ્યા ગયા છે, તો આમાં કોઈ દરજીની કરામત હોય એવું લાગે છે. તે માટે દરજીને બોલાવો અને સંકટ જેલ પૂરો. જ્યાં સુધી સાસુ ના બોલે ત્યાં સુધી ઇન્ટરના માર મારજો.
એ બહુ સારું માતાજી. દરજી દરજી,
હા પ્રધાનજી, લાવજો ઇનામ.
અરે દરજી, ઇનામની વાત તો ઇનામ પાસે ગઈ, પણ ઘોડેલામાં તે શું કરામત કરી હતી?
જો પ્રધાનજી, મેં તો પેલા નહોતું કીધું કે કાન પૂંછડે વાંકી છે, બીજું કાંઈ વાંકું છે નહીં.
અરે દરજી, ઘોડેલાને કાન કુંડલે સીધા કરે કાંઈ ન થાય, આમાં નક્કી તે કાંઈ કરામત કરી છે.
ના ના પ્રધાનજી, મેં કાંઈ કરામત નથી કરી. વાતમાં તમે કાંઈ નથી કર્યું ને?
અરે દરજી, તે નહીં કરી હોય તો તારી દરજણે કરી છે, પણ ઘોડેલામાં તો કરામત તો થઈ ગઈ છે.
ના ના પ્રધાનજી, અમે કાંઈ નથી કરામત કરી.
અરે દરજી, તો તારે સંકટ જેલ ભોગવવી પડશે, ભોગવવી પડે.
તમારે સંકટ જેલ ભોગવવી પડશે. હા કહી દો પ્રધાનજી, હારો લ્યો.
કામમાં બધું આવું જ હોય.
હા કામે કરાવી લ્યો અને પાછું જેલમાં તે પૂરી દો.
રજવાડા કોને કહેવાય?
પ્રધાનજી, ખાવાનું શું છે?
ખાવાનું ના હું ટાઢા તે રોટલા, કેરીના ગોટલા, તમે ખાવામાં પતલા જેલું ભોગવવું પડશે.
હવે ટાઢા છે રોટલા, એ હવે કેરીના ગોટલા, ખાવો મફતલાલ જેલો ભોગવીએ પડશે.
પ્રધાનજી, આવું ખાવાનું દેવાનું?
હા દરજી, એ હાટું કહું છું, તો હાટું બોલી જા તો આપણે બે ઘરે વયા જઈએ.
ના ના પ્રધાનજી, ઘોડીલામાં મેં કાંઈ કરામત નથી કરી,
તારે હાટું મારે જાગવું પડશે.
મેં કાંઈ કરામત નથી કરી પ્રધાનજી.
કાઠિયાવાડ તે આજ દરજી આવ્યો અને આવી પોકરાણ ગઢમાવશો. આવતાન મારે સંકટ જેલ પડી એમ કે તાન રૂવે મારી આખલડી.
અરે દરજી, હજી સમજાવું તો હાટું બોલી જા, આયા કોઈ તને છોડાવવાળું નહીં આવે.
હે પ્રધાનજી, મેં કાંઈ ઘોડીલામાં કાંઈ ગુનો નથી કર્યો પ્રધાનજી.
હે કાકા કુટુંબ, હે કાઠિયાવાડ રહ્યો, આજ માત પિતા રે મારા સ્વર્ગે ગયા અને સોડા આવનારું માયા કોઈ નથી, એમ કે તાન રૂવે મારી આકલડી.
અરે દરજી હજી સમજાવું તું હાચું બોલી જા. આ કોઈ તને છોડાવવા વાળો નહીં આવે. ક્યાં તારો રમતા વાળો અને ક્યાં રમતા?
નહીં પ્રધાનજી, મેં ઘોડીલામાં કાંઈ અપરાધ નથી કર્યો, મેં કાંઈ નથી કર્યું પ્રધાનજી.
આવી રીતે પ્રધાનજી દરજીને ઇંતરનો માર મારી રહ્યા છે અને પ્રધાનજીનો માર સહન ન થતા આ દરજી સત્ય કહેવા લાગ્યો છે. એક વાળો હે દર્દનો કબજો શિવો, આજ પાય રે વાળકો રે રામાપીરનો ઘોડલો શિવો. આજે વીરે ઘોડલા મામે અપરાધ કર્યો, એમ કે તાન રૂવે મારી આકલડી. હવે રામે લીલો ઘોડો શણગાર્યો અને નીકળાય દેવળની બહાર. અરે રે આ તો દરજી પોકારે સંકટ જેલમાં. અરે રે રામા આવો મારી વાર.
હા દરજી, તારે સંકટ છે શા માટે ભોગવવું?
હા રામદેવ બાપા, મેં ચોરી કરી.
શા માટે?
હા રામદેવ બાપા, હું ચોરી ન કરું તો બાર જણાનું પૂરું કઈ રીતે પૂરું કરું?
હા દરજી, હવેથી ત્રણ જણાનું તું પૂરું કરજે અને નવ જણાનું હું પૂરું કરીશ, લાલ કે લીલા કાપડની ચોરી વગર.
બહુ સારું. બોલ રામા પીરની.